બે દિવસ પહેલાં મેયરશ્રીના રાજીનામા માટે જે આપણે અરજી કરી હતી એના ચોવીસ કલાક અડતાલીસ કલાક પૂરા થઈ ગયા છે. હજી સુધી એની પર કોઈ કાર્યવાહી થઈ નથી અને એ લોકોના પેટનું પાણી હલતું નથી. બ્રાહ્મણ તરીકે અને શિવના ગણ તરીકે આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે અને સોમવતી અમાસ છે, એટલે દાદાને એક જ, ભોલેનાથને એક અરજી કરવા માટે આવ્યો છું કે ભોલેનાથ, તું સર્વશક્તિમાન છે, આ જેટલા લોકો દોષિત છે એ બધાને પોતાના પદ પરથી ઉતાર દે અને બધાને ઘર ભેગા કરી દે. હું પોતે ધંધાદારી માણસ છું. કોઈ ગ્રાહકને માલ મેં ગેરંટી આપીને માલ વેચ્યો હોય અને માલ ખરાબ આવે તો મારે બદલી આપવો પડે. તો મેં મોદી સાહેબની ગેરંટી જોઈને મેં વોટિંગ કર્યું હતું. હવે મોદી સાહેબની ગેરંટી પછી એ લોકો કામ સરખું ના કરે તો મારે એમને ખુરશી પરથી ઉતારતા બી આવડે છે. એ જ ભોલે દાદાને અરજી કરી છે, આ બધાને ઉતાર દો ખુરશી પરથી અને પબ્લિકને ન્યાય આપો.